તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે ભેંસ વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભેંસ વેચવાની છે. આ ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ બીજા વેતરમાં છે, બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને 15 દિવસ પહેલાં ભેંસ વ્યાઈ ગયેલી છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 15 દિવસ પહેલાં ભેંસ વ્યાઈ ગયેલી છે. સારી ભેંસ છે અને અત્યારે એક ટાઈમનું દૂધ 5 લીટર, આખા દિવસનું 10 લીટર દૂધ છે અને નીચે પાડો પણ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, પાડો પણ સાથે જ આપવાનો છે. અને ગયા વેતરમાં 6 લીટર દૂધ હતું. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ રૂબરૂ જોવા જાવ અથવા લેવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 15 દિવસની વ્યાઈ ગયેલી છે અને 5 લીટર દૂધ, પાડો પણ છે અને આગળના વેતરમાં 6 લીટર દૂધ હતું. કિંમતની વાત કરું તો 80,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર, ખારી ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97376 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.